બાબુગીરી બાપુ તમે ગમે ત્યારે અવાજ કરજો, ખરેખર તમારી કોઈ પણ ભીડ ભાંગી નાખે એવો આ ઓલિયો પુરુષ છે. આની હું તમને ખાતરી આપું છું, મને એનો અનુભવ છે, કારણ કે આનું વર્ણન કરી શકાય એવું નથી. સંત કોને કહેવાય? એને કાંઈ પણ જો કાંઈ ઉપમા આપવી હોય તો બાબુગીરી બાપુની ઉપમા આપવી પડે સંતની. કારણ કે માણસ કે 50 ગાવ, 100 ગાવ, 200, 500 ગાવ નીકળી જાય અને એને ઓળખતા ન હોય, એના કર્મને ન ઓળખતા હોય, પગે લાગી લેતા હોય, પણ જેનો જન્મ જ ન્યા થયો હોય, જેની તપોથલી જ ન્યા હોય અને આ જીવન પાર કરી જાય. અને આજ તમે 10 વર્ષના બાળકને બોલો કે 80-90 વર્ષના કોઈ પણ મોટી ઉંમરના માણસોને બોલો, એને બાબુગીરી બાપુ જ કહેવા પડે, એમાં બીજી ભાષા કાંઈ આવે જ નહીં. આરો પાર જો જીવન જીવી ગયા હોય તો બાબુગીરી બાપુ આ તપોથલી એની છે. અને આ પરિવારની અંદર જે આ અત્યારે આપણે એમ કહીએ કે આ બ્રહ્મલીન બાબુગીરી બાપુ, મને તો એમ થાય કે હાલ્યા આવતા છે, આગળ બોલાવશે, વાત કરશે. હજી મને એવું નથી થતું બાપુ કદાચ સમાધિમાં સમાઈ ગયા હોય. હજી એવી ચેતના થાય છે કે બાપુ હમણાં જ ક્યાંકથી આવશે, હમણાં અવાજ કરશે. હું આ બાપુ ખરેખર એમ હજી એવું નથી થતું કે બાપુ આમાં કઈ સમાઈ ગયા છે. આની બધી ચેતનાઓ છે, સૂક્ષ્મ શરીર છે, બાપુ અહીંયા હશે જ અને છે જ. પણ આ પરંપરા અરવિંદગીરી બાપુ ટકાવી રાખે, હરિગીરી બાપુને એની ઉપર આશીર્વાદ રહે, આ સંતોના બધાના આશીર્વાદ રહે. અને અમે એમ કહીએ છીએ કે આ પરંપરાને બાપુ ઉજળી કરજો, આને જેમ બને તેમ આ ધૂણીને તપાવજો, આનું નામ ઉજળું કરજો, એવા અમે આશીર્વાદ તમને આપીએ છીએ. ઓમ નમો નારાયણ, જય ગિરનાર.
બોલ ગિરનારી મહારાજની જય. ખૂબ જોરદાર તાળીઓના વિવેક સાથે આ આખે આખા ગિરનારને વધાવી લઈએ આપણે. તમે વિચાર કરો કે એક સાધુ સાધુ માટે બોલતો હોય, શબ્દ ખૂટે ને ત્યારે મૌન પ્રગટે છે ને મૌનની ચરમસીમાએથી લાગણી અને પ્રેમનો અખૂટ ધોધ વહે છે ને એ ધોધ મેન તમે અત્યારે જોયો કે પૂજ્ય બાપુનું કેવું જીવન હશે. એક સાધુ સાધુ માટે જ્યારે બોલતો હોય અને એમની આંખમાંથી અશ્રુ સરી પડે ને ત્યારે એમનું જીવન કેટલું દિવ્ય હોય, એમની અનુભૂતિ હું ને તમે કર્યા. આપણા ભારતીય સંસ્કૃતિમાં પૂજ્ય બાપુએ બહુ સરસ મજાની વાત કરી. આપણી ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુ પામ્યા ને એવો શબ્દ છે. મૃત્યુને છે ને ખરેખર પામવું પડે છે, બાકી તો મૃત્યુ થતા હોય છે. આ બાબુગીરી બાપુ છે ને મૃત્યુને પામ્યા છે. આપણી એવી મહાન સંસ્કૃતિ આ સંતોએ જ્યારે આપણી ટકાવી રાખી છે ત્યારે આ આખી પરંપરાના સંતોની મારે જ્યારે જય બોલવી છે ત્યારે અહીં ઉપસ્થિત તમામ આપણે જેની ચેતનાની છાયામાં હું તમે અનુભવ કરી રહ્યા છીએ એ તમામ ચેતનાને યાદ કરવી છે ત્યારે એવી ચકાચક જોરદાર જય બોલવી છે. અને આખા હાલરિયા ગામને આ દિવ્ય ચેતનાની અનુભૂતિ જ્યાં બેઠા હોય ત્યાં થવી જોઈએ. ત્યારે મારી સાથે સૌ સાથે મળીને બોલીએ, બોલ શ્રી હરિગિરી બાપુની, મંદ્રોપગીરી બાપુની, સોમગીરી બાપુની, નનોગીરી બાપુની, બાબુગીરી બાપુની જય, ગિરનારી મહારાજની જય, ગુરુદત્ત ભગવાનની જય, સોમનાથ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. હા, પૂજ્ય દાદા ચલાળાથી રતિ દાદા આપણી વચ્ચે ઉપસ્થિત હોય. પૂજ્ય દાદાને હું વિનંતી કરીશ, આપના પ્રતિભાવો, આપનું પ્રવચન આપશો પૂજ્ય દાદા.